આજે ચાર ચાર મંગળ બેટા તારા રે ગયા. હે નથી તારે જમતલ નો યોગનાર દીકરી મારા, ચાર ચાર મંગલ બેટા તારા સુનારે ગયા. અરે સગુણા, છાના રહી જાઓ મારા બાળ, આમ ચોધાર આંસુડે રડાય તો મારા બાળ. અરે સગુણા, દીકરી તો રાજાની હોય કે રંકની, સમય આવે એટલે સાસરે જાવું પડે છે મારા બાળ. અરે સગુણા, સાસરીમાં જાતા પહેલા પિતાજીની એક વાત સાંભળતા જાઓ મારા બાળ. અરે સગુણા,
હા પિતા.
તહેવાર આવશે
હા પિતા.
અને રક્ષાબંધનનો તહેવાર આવશે. તારી જેઠાણી, તારી દેરાણી એના મૈયરમાં એના વીરને રાખડી બાંધવા જાશે મારા બાળ. અરે સગુણા,
હા પિતા.
તને પણ થાશે કે મારે જો ભાઈ હોત તો આજ રક્ષાબંધનના દિવસે હું પણ મારા ભાઈને રાખડી બાંધવા જાત. અરે સગુણા, હિંમત નો હારતી મારા બાળ.
હા પિતા.
જો કદાચ તને તારા ભાઈની યાદ આવે, જો તને એમ થાય કે મારે ભાઈ હોત તો રાખડી બાંધવા જાત, તો હે બેટા સગુણા,
હા પિતા.
બે કાચા સૂતરના તાર લઈ લેજે મારા બાળ,
હા પિતાશ્રી.
અને કાળિયા ઠાકરના મંદિરે જઈ અને ઠાકરને ઠપકો દેજે મારા બાળ. કહે ઠાકર, હે ભગવાન શ્રી કૃષ્ણ, મને ભાઈ કેમ ન દીધો? મારે પણ ભાઈ હોત તો આજ હું મારા ભાઈને રાખડી બાંધવા જાત. ઠાકરને ઠપકો દેજે, હે ઠાકર, મને ભાઈ કેમ ન દીધો? મને ભાઈ કેમ ન દીધો?
હા પિતા.
અને સગુણા,
હા પિતાશ્રી.
સાસરિયામાં જાવ છો મારા બાળ, આપણા તુરા કુળની લાજ સાચવજો મારા બાળ. સાસુ સસરાને માતા પિતા માનજો, જેઠ જેઠાણીને જીણા બોલજો. અય સગુણા, ગમે તેવો તારો પતિ હોય પણ પતિને પરમેશ્વર માનજે મારા બાળ. કેમ કે પતિને પરમેશ્વર માનવો એ તો ભારતની આર્ય નારીનો ધર્મ છે બેટા. માટે સાંભળો સગુણા, આજ પેલી રે હે પ્રતિજ્ઞા સગુણા પાળો જો રે.
હે સસરાને માનો પિતા સમાન, પેલી રે હે પ્રતિજ્ઞા દીકરા પાળજો રે. હે આજે બીજી રે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. હા મારા બાપ, હે સસરા હે સાસુને માનો માત સમાન, બીજી રે હે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. આજે ત્રીજી રે પ્રતિજ્ઞા દીકરી પાળજો રે. હે જેઠાણીને માનો મોટા બેન, ત્રીજી રે હે પ્રતિજ્ઞા દીકરા પાળજો રે.
હા પિતાશ્રી.
આજે ચોથી રે પ્રતિજ્ઞા બેટા મારા પાળજો રે. હે દિયરને માનો નાનો ભાઈ, ચોથી રે હે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. હે આજે પાંચમી પ્રતિજ્ઞા દીકરી પાળજો રે. હે પતિને માનો પરમેશ્વર, પોચમી હે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. આજે સુખેથી સીધાવો દીકરી સાસુરે રે. આજે જીવતા રે સુરે પાછા મળો સુરે. હે નહીં તો છેલ્લા રામ રામ, જીવતા રે સુતો પાછા મળો સુરે. હે દીકરી, સુખેથી સીધાવો મારા બાળ, સુખેથી સીધાવો.
અરે રાજા પટિયાર,
હા રાજા અજમેર.
વેરી હતા અને વેવાઈ બન્યા છીએ.
હા રાજા અજમેર.
અરે રાજા પટિયાર,
હા રાજા અજમેર.
આપણી ભોજનશાળાની અંદર બત્રીસા શાક અને તેત્રીસા ભોજન તૈયાર છે. ચાલો ભેગા મળી અને મીઠા ભોજન કરીએ.
હા રાજા અજમેર, ભોજનની વાત તો સાચી છે રાજા અજમેર, પણ પેલા એ કહો કે દીકરી વળાવતી વખતે તમારી આંખમાં હાસુ?
અરે રાજા પટિયાર,
હા રાજા અજમેર,
એવો તે આ જગતનો કયો બાપ છે કે જેની દીકરી માંડવા હેઠ લગ્ન કરી અને એને સાસરે જાતી હોય અને પિતાની આંખમાં આંસુ ન હોય, એવું કોઈ દી બને ખરું?
એ વાત તો હું પણ જાણું છું રાજા અજમેર કે દીકરી વળાવતી વખતે હાસુ હોય પણ એ હરખ ના હોય. પણ હાજી રાજા અજમેર, તમારી આંખમાં હાસુ મને કોઈક અલગ પ્રકારનું દેખાય છે રાજા અજમેર.
નાના રાજા પટિયાર, મારી દીકરી લગ્ન કરી અને સાસરે ગઈ એના જ આંસુ છે.
નહીં રાજા અજમેર, તો તો મને એ કહો રાજા અજમેર કે તમારે દીકરા કેટલા છે અને દીકરીઓ કેટલી છે રાજા અજમેર?
કહો રાજા. અરે રાજા પટિયાર,
હા રાજા અજમેર.
મારે ત્રણ ત્રણ બાળાઓ છે, દીકરો એકેય નથી.
હા રાજા અજમેર, શું વાત કરે છે રાજા અજમેર?
હા રાજા પટિયાર.
હા વાત મને પહેલેથી કેમ ન કરી રાજા અજમેર? હા વાત મને કોઈ પહેલેથી ખબર હોત ને રાજા અજમેર, તો મારા દીકરાની જાન પાદ રાજ્યના પાદરે આવેલી પણ પાછી જઈ શકો રાજા અજમેર. તે હાજે ક્ષેત્રને વિશ્વાસઘાત કરે છે રાજા અજમેર. કદાચ પડિયાના નિયમનો તને ખબર ના હોય રાજા અજમેર, તો હાજે હું કહું છું સાંભળ.
કહો રાજા પટિયાર.
હરે હાજે પડિયાર કહું રે અજમેર સાંભળ રે,
કહો રાજા પટિયાર.
એ કરું મારા દિલ દિલડાની વહાત, પડિયાર કહું રે અજમેર સાંભળ રે.
કહો રાજા પટિયાર.
આયે આજે તારા રે રાજમ સતી માત મીનળ દે કેવાય,
હા રાજા પટિયાર.
માયે નથી એને ઘોડા નો રમનાર, હાજ એવું રે કે વાધી અબગી વાધી ઓ કેવાય.
એવા મેળા ન બોલો રાજા પટિયાર.
માયે આજે સવારે લાખનો રાજા તારે ઘોડી હો માલે.
હા રાજા પટિયાર,
રે નથી તારે ઘોડા નો યસવાહાર, આજે હેવું રે કેવાથી અબાગી વાજીઓ કેવા.
આવા મેણા ન બોલો રાજા પટિયાર. તમારા એક એક શબ્દ મારા કાળજા કંપાવે છે રાજા પટિયાર.
આજે અરે રાજમો સોનાના પારણિયા ઝૂલે.
હા રાજા પટિયાર,
ઝૂલે રે નથી તારે પારણીએ કોડના હારે, આજે હેવું રે કેવાથી અબાગી વાજીઓ કેવા.
તોતડી વાણી ન બોલો રાજા પટિયાર.
હા રાજા અજમેર, હાજે દીકરી દેવાથી વેરને ભૂલી ના જાતો. આ તોરે લઈ લેજે હાથમાં હથિયાર, દીકરી દેવાથી વેરને ભૂલી ના જાતો. હે રાજા અજમેર, હાજી હું કહું છું સાંભળ, દીકરી દેવાથી કોઈ વેરને ભૂલી ના જતો રાજા અજમેર, ભૂલ નહીં ભૂલી ના જતો.
કહો રાજા પટિયાર.
જ્યાં સુધી તારા ઘર પુત્રનું પારણું બંધાય રાજા અજમેર, ત્યાં સુધી મારે એ પિંગલગઢમાં પગ મૂકજે, નહીં તો પિંગલગઢમાં પગ મૂકે છે તો તારું મસ્તક ઉતારી મારા ઘરને ટાંગણે ના લટકાવું તો ઘર પિંગલગઢ ધણી રાજા પઢિયાર નહીં.
અરે રાજા પટિયાર, તમે જેવું કહેશો તેવું થશે. જ્યાં સુધી મારે ઘેર પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી હું પિંગલગઢ નહીં આવું.
હા રાજા અજમેર,
પણ સાંભળતા જાઓ રાજા પટિયાર, મારી પારેવડા જેવી દીકરી તમારા ઘરમાં છે રાજા પટિયાર. એનું માન પાન અને સ્માન બધું જાળવજો રાજા પટિયાર.
હા રાજા અજમેર, ભલે મેં કીધું તું સાંભળી લીધું છે ને.
ભલે રાજા પટિયાર, હું નહીં આવું. અરે પ્રધાનજી.
જી મહારાજા.
હવે સતી. હા રાજા, તમારા કહ્યા પ્રમાણે સગુણાનું લગ્ન થઈ ગયું સતી. હવે મને રાજી ખુશી જવાની રજા આપો સતી.
એ સ્વામી, જવાની તમને ના નથી સ્વામી, પણ આપણી પોકરણગઢની પ્રજાનું શું સ્વામી?
અરે સતી, જે પ્રજા માટે હું દુખે દુખી અને પ્રજાના સુખે સુખી થતો હતો એ પ્રજા તો આમ સામા મળો અને અપશુકન માને છે સતી.